હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને જો અમે સગાઈમાં ગયા હતા ને વહી આવ્યા. અને હવે ગાય પાસે પાણી દઈ દઉં ને થોડુંક ખાણ મૂકી દઉં, અહીં મૂક્યું નથી તો ગાયને નીણ નાખીને પાણી પાઈને વયા ગયા હતા. એટલે હવે આ બધું બાકી છે એ કરી દઉં. હા, તને નીણ નાખ દઉં. વાસણાને પાણી મૂકી દઈ, નીણ નાખ દઉં. ગાયને થોડુંક ખાણ મૂકી દીધું અને હવે હું પછી બપોરા કરવા બેહી. અમે હગાઈમાં આવ્યા ને તો એનો સગાઈ છે. જો આ હગાઈનો વિડીયો છે, હગાઈમાં ગયા હતા આજ. હગાઈ છે અમારે અહીંયા. જો રાઈ હમી કરવાનું હાલે છે. હવે અજમા હમા થઈ ગયા ને હવે જો એટલી રાઈ હમી કરી લીધી અને હજી આ એટલી કોથરી ભરી છે. તો આજ તો લગભગ નહીં થાય, પાસ થઈ ગયા. વસાર મહેમાન આવ્યા હતા ને એમાં. એટલે હવે રાઈને હું પણ આ પોરની થોડીક પડી હતી ને ઓણની પણ જાજી થઈ રાઈ, ઘઉંમાં આવી હતી ને એટલે રાઈ હમી કરીને ભર દઉં ને. રાઈ ને મેથી ને બધું હમું કરવાનું બાકી રહી ગયું છે. આમાં ક્યાં કાંઈ કામ. વરસાદ આવ્યો, વરસાદ 8-10 દી એમ ખોટી થઈ ગયા. વરસાદનું કઢાય નહીં આનું, તો ભેજ લાગી જાય, પાછો આવી જાય. ડર તો છે, પણ આજ વરસાદ નથી, કાલ થોડોક આવ્યો હતો. એટલે ઉપડે હું દોડવી નાખું. એટલે રાઈ હમી. જો ભગત વિહામો ખાવા બેઠા ને પાણી પીવા બેઠા હતા અહીંયા, તો કૂતરો આવ્યો, એને પાણી પીવું હતું, કરસિયામાંથી જ પીવું હતું એને, ફ્રીજનું ટાઢું પાણી પીવું હતું એને. બોલો, એ એને નથી પીવું. એ તમારા ઓલા પાંદડાના પૈડિયામાં મૂકો છો ને તમે, એટલે એને એમાં જ જવું હોય. જો.
બેજા હવે, હેઠો બેજા, હેઠો બે.
જો ભગતને
બેજા.
બેહી જા.
આ કૂતરા છે ને ઓલું ખાઈ ખાઈને, કાગરિયા ખાઈ ખાઈને હાવ મરી ગયા. રોટલી એટલી દઈએ તોય કાગરિયા ગરસે છે. જો જો કેવો બેસી ગયો એની પાસે.
બસ હવે.
ભગત ને કૂતરો બે હરખા થઈ ગયા, મેલા ખડદા જેવા.
બે આમ સાનમુનું બે.